બોટાદને જિલ્લો જાહેર થયાને બાર વર્ષ થયા, તેમ છતાં આરોગ્યની સુવિધાનો અભાવ છે. બોટાદમાં જિલ્લા સ્તરે સરકારી સોનાવાલા હોસ્પિટલ આવેલી છે અને આ હોસ્પિટલ બે વર્ષથી સિવિલનો દરજ્જો પણ અપાયો છે, છતાં હોસ્પિટલમાં અપૂરતા ડોક્ટરો અને અપૂરતી સુવિધાઓથી દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. બોટાદને બે હજાર તેરમાં ચાર તાલુકાનો જિલ્લો જાહેર કર્યો છે. બોટાદ શહેર અંદાજે ત્રણેક લાખની વસ્તી ધરાવતું શહેર છે, પરંતુ આરોગ્યની સુવિધામાં મીંડું છે. બોટાદમાં સરકારી સોનાવાલા હોસ્પિટલ આવેલી છે. આ હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં ડોક્ટરો નથી, તેમજ અપૂરતો સ્ટાફ છે, તો x ray machine, sonography machine સહિતની સુવિધાઓનો અભાવ જોવા મળે છે. હોસ્પિટલમાં સ્પેશિયલ સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળકોના ડોક્ટર, ડેન્ટલ ડોક્ટરો નથી, જેના કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આખરે દર્દીઓને ખાનગી દવાખાને જવા મજબૂર બને છે. બોટાદને જિલ્લો જાહેર કર્યાને તેર વર્ષ જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં જિલ્લાના નાગરિકોને આરોગ્યની સુવિધાઓ માટે અન્ય જિલ્લામાં ધક્કા ખાવા પડે છે. બોટાદમાં આવેલ સરકારી સોનાવાલા હોસ્પિટલને સિવિલનો દરજ્જો આપ્યા અને બે વર્ષનો સમય થયો છે, તેમ છતાં હોસ્પિટલમાં સિવિલમાં મળતી પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ નથી, જેના કારણે દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. રાજ્ય સરકાર દ્વારા બોટાદમાં મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ બનાવવાની બે વર્ષ પહેલા મંજૂરી આપવામાં આવી છે, પરંતુ સ્થળ નક્કી કરવામાં વિવાદ સર્જાયો હતો, જેથી સ્થળ નક્કી થયું ન હતું. પરંતુ હવે મિલિટરી રોડ પર સ્થળ નક્કી થયું છે, તો તાત્કાલિક મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવી તેવી લોક માંગ કરી રહ્યા છે.
નવઘણ આલગોતર. આમ ગણો તો બે હજાર બારમાં નરેન્દ્ર મોદીએ બોટાદ જ- શહેરને તાલુકામાંથી જિલ્લાનો દરજ્જો આપ્યો છે, પણ જિલ્લાની સુવિધાઓની માત્ર વાતો થઈ છે. અ, પાંચ દસ વર્ષ પહેલાં કે ભાઈ, બોટાદને સિવિલ હોસ્પિટલ ફાળવી દઈશું, ફાળવી પણ દીધી છે અને બોટાદની સોનાવાલાને સિવિલનો દરજ્જો પણ આધાર આપી દીધો છે. પણ સિવિલનો દરજ્જો આપ્યો છે, પણ જોઈએ તો પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળે છે. અપૂરતા ડૉક્ટર છે, અ, જેથી કરીને દર્દીઓને પૂરતા લાભો મળતા નથી, અ, જેના કારણે દર્દીઓને ખાનગી હોસ્પિટલનો સહારો લેવો પડતો હોય છે. અમારી માંગ એવી જ છે, આની પહેલાં સરકારે બે ત્રણ રોડ ઉપર જગ્યાઓ મંજૂર કરી અને વિવાદો થયા. હાલ એવી વાત છે કે ભાઈ, મિલિટરી રોડ ઉપર જગ્યા ફાળવવામાં આવી છે મેડિકલ કોલેજ અને સિવિલની. પણ કહેવાનો ભાવાર્થ એ કે માત્ર જગ્યા ફેરબદલી કરવાના બદલે તાત્કાલિક ધોરણે યોગ્ય જગ્યાએ સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ફાળવવામાં આવે, જેથી કરીને લોકોને અને બોટાદ જિલ્લાની જનતાને લાભો મળે તેવી અમારી અને જનતા માંગ કરી રહી છે.
મારું નામ સોલંકી અભિષેક છે. બિલકુલ, જો વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લો જે છે તે વસ્તીની દ્રષ્ટિએ ખૂબ જ મોટો છે, ત્યારે બોટાદ જિલ્લામાં એક પણ સિવિલ હોસ્પિટલ જે છે તે હાલમાં ઉપલબ્ધ નથી. ત્યારે છેલ્લા બે વર્ષ થયા કે સોનાવાલા હોસ્પિટલ જે બોટાદમાં આવેલી છે તેને સિવિલ કક્ષાનો દરજ્જો જે છે સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. પરંતુ આ દરજ્જો આપવા છતાં સોનાવાલા હોસ્પિટલમાં જ્યારે વાત કરીએ તો ત્યાં પાયાની સુવિધાઓ ગણી શકાય એવા સંસાધનો નથી. બીજા નંબરમાં તે ડૉક્ટરો જે છે તે પૂરતી પ્રમાણમાં ભરતી કરાયેલા નથી. ત્યારે બોટાદ જિલ્લાના જે લોકો જે છે કે જે સારવાર અર્થે સોનાવાલા હોસ્પિટલ ખાતે આવતા હોય છે, ત્યારે અમુક ગંભીર જે અકસ્માત હોય કે અમુક ગંભીર જે કેસ હોય ત્યારે લોકોને સોનાવાલા હોસ્પિટલથી ભાવનગર સિવિલમાં અથવા તો અમદાવાદ સિવિલમાં રિફર કરાતા હોય છે, ત્યારે તે રસ્તામાં જ જે છે તે મૃત થઈ જાય તેવા પણ બનાવ જે છે બોટાદની અંદર બને છે. ત્યારે બોટાદની અંદર સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ જે છે સરકાર દ્વારા મંજૂર કરાઈ છે, પરંતુ જમીન વિવાદના કારણે આ સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ પણ જે છે છેલ્લા ઘણા સમયથી બની નથી. ત્યારે અમારી બોટાદ શહેરના, બોટાદ જિલ્લાના નાગરિકોની એટલી જ માંગ છે કે સરકાર આ વિષય ઉપર ગંભીરતા દર્શાવે અને વહેલી તકે સિવિલ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવે અને જ્યાં સુધી સિવિલ હોસ્પિટલ ન બને ત્યાં સુધી સોનાવાલા હોસ્પિટલમાં અમુક જે સંસાધનો જેવા કે સોનોગ્રાફી મશીન છે, જેવા કે અમુક બાળકોના ડૉક્ટર છે, અમુક સર્જન ડૉક્ટરો છે, એવા ડૉક્ટરોની પૂરતી વ્યવસ્થા કરે, જેથી કરીને બોટાદ શહેર અને બોટાદ જિલ્લાના જે જે લોકો જે છે તેને સારવાર અર્થે આમથી આમ ભટકવું ના પડે.
બોટાદમાં સિવિલ હોસ્પિટલને લઈને જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલને પૂછતા તેમણે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલની જમીન ફાળવણીને લઈને થોડા પ્રશ્નો થયા હતા, પરંતુ હાલ તે પ્રશ્નો હલ થયા છે અને ટૂંક સમયમાં મલ્ટી સ્પેશિયાલિસ્ટ અદ્યતન હોસ્પિટલ બનવા જઈ રહી છે. શહેરના મિલિટરી રોડ પર જમીન નક્કી થઈ ગઈ છે અને આરોગ્ય મંત્રી અને મુખ્યમંત્રીએ બોટાદમાં ઝડપથી હોસ્પિટલ બનાવવાનું વચન આપ્યું છે અને ટૂંક સમયમાં અદ્યતન હોસ્પિટલ બોટાદને મળશે. તેમજ સાંસદે બોટાદને ચાર એમ્બ્યુલન્સ પણ ફાળવી છે. News nine Gujarati, Botad.
બોટાદની અંદર ટૂંક સમયની અંદર મલ્ટી મલ્ટી સ્પેશિયાલિસ્ટ, અમે ગયા અઠવાડિયે નીમુબેનની આગેવાની અંદર ઋષિકેશભાઈ અને મુખ્યમંત્રીશ્રીને પણ મળ્યા હતા. બોટાદની અંદર જે અગાઉ જમીન ફાળવી હતી ત્યારબાદ ફરીથી જમીન ફાળવવાનો એક વિષય આવ્યો હતો, પણ એ ક્યાંક ને ક્યાંક જમીનના લોકેશન, જગ્યાનો ભાવના પ્રશ્નો હતા, એને પણ દૂર કરી અને ખૂબ મોટી જગ્યાની અંદર, મોટી જગ્યા કરતાંય પણ નવી અત્યારના સમયની એડવાન્સ જે મલ્ટી સ્પેશિયાલિસ્ટ એવી હોસ્પિટલ ખૂબ અમને ઝડપથી ઋષિકેશભાઈ અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણને વચન આપ્યું છે ખૂબ ઝડપથી. અને ભાવનગરના અને બોટાદના સાંસદ નીમુબેન પણ સતત આની પાછળ ફોલોઅપ કરી રહ્યા છે. બીજું અગત્યનું, તેમને પણ તેમના પોતાના સાંસદના ગ્રાન્ટમાંથી બોટાદની અંદર ચાર એમ્બ્યુલન્સ ફાળવી છે. એટલે બોટાદ જિલ્લાની એક પણ પીએચસી સીએચસી એમ્બ્યુલન્સ વગરની ના આવે તેના માટેના પણ પ્રયત્નો છે. બીજું કે સૌથી અગત્યનું એક જે આઈસીયુ એમ્બ્યુલન્સ છે એ પણ ખૂબ ઝડપથી બોટાદની અંદર આવી રહ્યું છે.
જે હોસ્પિટલ માટેનું લોકેશન છે બોટાદની પાસે જે આરટીઓ ની નજીક છે, ત્યાં હોસ્પિટલ માટે દર્દીઓના સાથે લોકો એના બસેરા માટેની પણ એક અલગ જગ્યા ફળવાઈ ગઈ છે અને ખૂબ ઝડપથી અત્યારે ટેન્ડરની પ્રક્રિયાની અંદર કામ ચાલી રહ્યું છે. અમે જે ગયા વીકની અંદર જે અમારી મુલાકાત હતી નીમુબેનની આગેવાનીમાં, ત્યારે સરકાર જે અગાઉનો પ્લાન હતો એના કરતાં પણ ખૂબ સારી એવી સુવિધામાં, જે અત્યારની એડવાન્સ ટેકનોલોજીની અંદર તેના પ્રયાસો રૂપી અત્યારે કામ ચાલી રહ્યું છે.